એટલે અમને ઉપર ચકદોળમાં ચડાયા અને ચડાયા પછી એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા તમને ઉપર પહોંચાડ્યા પછી અમને બિલ બંધ કરી દીધું અને પછી ભૂલી ગયા અમે લોકો દસ મિનિટ રાહ જોઈ કે નીચેથી કોઈ ચડતું હશે તો રાહ જોયું જોઈએ અમે લોકો દસ મિનિટ અમે વેઇટ કર્યા અડધો કલાક થયો ચાલીસ મિનિટ થઈ પછી અમે લોકો બુમા બૂમ કરવાની સ્ટાર્ટ કરી આ બેન નીચે ઊભા હતા એમણે બૂમ સાંભળી નીચે વોચમેન ઉપર તો વોચમેનને સંભળાતું નથી તો એ લોકો તો

પછી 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 તમે તમે મારા વાઇફરે બૂમ બૂમ કકે ગરમાની સ્ટાર્ટ બરાબર પછી તમે પછી ફોન કર્યો ફાયર ફોન કર્યો ઓકે ઓકે એમ બધા ફાયર વાળા છે એટલે યુ વેરી મચ અમારા લીધે તમારી સર્વિસ તો બી ઓફ મેનેજમેન્ટ ક્યાં ક્યાં મેનેજમેન્ટ ભાઈ